નમસ્કાર દર્શક મિત્રો સ્માર્ક ટુડી ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકાની જે દબાણ શાખાની ટીમ છે તે આજે સવાર થતાની સાથે સક્રિય થઈ છે અને વડોદરા શહેરના અકોટા ગામ વિસ્તારમાં પહોંચી છે અને જે દબાણો છે તે દબાણો પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી જે છે તે કાર્યવાહી કરવામાં આવી છે અને જે દબાણો પર આવતા લારી ગલ્લાઓ હશે કે પછી સ્ટૂલ ટેબલ હશે કે પછી શેડ હશે તે તમામે તમામ પ્રકારના જે દબાણો છે તે દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવાની કામ કામગીરી કરવામાં આવી રહી છે અને આપ જોઈ શકો છો કે અહીંયા જે કેબિનો જે બાંધવામાં આવેલી છે તે કેબિનો પણ હવે જેસીબીના માધ્યમથી જેસીબીની મદદથી તેઓ દ્વારા દૂર કરવામાં આવશે પરી અહીંયાની વાત કરીએ ને તો આ જે આની પાછળ જ આવેલું એક ગાર્ડન છે એ વડોદરા મહાનગરપાલિકાના અંતર્ગતનું જ ગાર્ડન છે અને એની પાસે જે ગાર્ડનના બધા સાધનો છે તે પણ વડોદરા મહાનગરપાલિકાના હસ્તકના છે ત્યાં લોક મારવામાં આવેલું છે સાધનો જ્યાં મૂકવામાં આવે છે ત્યાં અને આ ગાર્ડનનું જે ડેવલપમેન્ટ છે ડેવલપમેન્ટ પણ નથી કરવામાં આવેલ પાલિકાની જે ટીમ છે પાલિકા જે છે તેને પણ આ ગાર્ડન ડેવલપમેન્ટ કરવાની પણ જરૂર છે અને સાથે આ જે ઇક્વિપમેન્ટ જે સાધનો મૂકવામાં આવે છે એક્સરસાઇઝના જેને પણ લોક મારવામાં આવી છે એક બાજુના જે સાધનો મૂકવામાં આવે ત્યાં લોક મારવામાં આવ્યું છે અને બીજી બાજુના જે સાધનો જે મૂકવામાં આવ્યા છે તે હું અમે અહીંયા પણ જે દ્રશ્યો છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં સાધનો મૂકવામાં આવે છે એક તો સાફ સફાઈ છે ને એટલે સાફ સફાઈ હોવાના સાફ સફાઈ ન હોવાના કારણે અકોટા પોલીસ રોડ પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તે જેપીરો પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ યાદ દેખો ગંદકીનું કેટલું સામ્રાજ્ય છે આ ગંદકી સાફ કરવા નહીં આવે અને જે ગાર્ડનનું જે ડેવલપમેન્ટ કરવાનું છે એ કરવા નહીં આવે પણ દબાણો જરૂર દૂર કરવા આવશે આ પાલિકાની પહેલીથી ખબર નહીં એઓના તેઓની માનસિકતા કયા પ્રકારની છે આપ જોઈ શકો છો કે આ મુખ્ય માર્ગ છે અકોટા ગામમાં પ્રવેશ મુખ્ય માર્ગ છે અને પોલીસની વાત કરીએ તો પોલીસ જ્યારથી તહેવારોની શરૂઆત થઈ ત્યારથી સક્રિય છે એટલે પોલીસને પણ કદાચ તેઓને રજા તો મળતી જ નહીં હોય અને પરિજનોની સાથે જે તહેવાર છે તહેવારની ઉજવણી કરવાનો પણ તેઓને સમય નથી મળતો આ પ્રકારનું બેક ટુ બેક જ્યારે આવું આવે ત્યારે બંદોબસ્ત પોલીસ પાસે માંગવામાં આવે ગમે વસ્તુ હોય કે ગરબાનું આયોજન હોય કે કોઈ પણ તહેવારોને અનુલક્ષીને કોઈ મોટા મોટા આયોજનો હોય કોઈ ધાર્મિક આયોજનો હોય તે આયોજનોને લઈને ઓફિસની ટીમ છે દબાણ શાખાની ટીમ છે જમીન એકર કોમર્શિયલની ટીમ છે ટીડીઓ ડિપાર્ટમેન્ટ છે અને પોલીસ સ્ટાફ પણ હાજર છે કયા માર્ગ પર નીકળ્યા છે માર્ગ નહીં અમારે શું છે કે જે હંગામી દબાનો જે છે ધારો કે આપણા અહીંયા દાંડિયાદા બ્રિજથી તાજ હોટલ સુધીનો એરિયાનો બધો રાખ્યો છે અને જે હંગામી દબાણો છે એ સંયુક્ત ટીમ રીતે ડિસિઝન લઈને કામ કરી રહી છે ખાસ કરીને એ ક્રિયા ઘણી લારીઓ છે પણ દબણશેખાની આવવાની પહેલાથી જ હટી ગઈ હતી એવા પણ દ્રશ્યો છે શું કહેશું ના એમાં તો અમને ખબર નહીં અમારે તો હાલમાં જે આ ટીમ આજના દિવસનો જે પ્રોગ્રામ રાખી રહ્યો છે એના આધારે અમે કામ કરી દહ્યા છે આપણા બોર્ડમાં ફરતા તો શું ને આપણને ખબર તો છે ને ક્યાંય દબાણો થતા હોય છે અભાનો થાય છે પણ અત્યારે જે ટીમ આપી છે સંયુક્ત રીતે બધા ડિસિઝન લઈ રહ્યા છે અને એ રીતે તમે દેખો જ છો કે કામગીરી બધી સારી ચાલી રહી છે દૂર રહેશે દૂર રહેશે એવું ને કે અમારું સતત કામગીરી ચાલુ જ રહેશે ગણેશ સ્થળે જે જે કોટા દાંડિયા બજાર બ્રેજ જે બ્રિજ છે આ કોટા દાંડિયે બજાર બ્રિજથી જે કોટા ગામમાં હાલ દબાણ શાખાની ટીમ પહોંચી છે અમે જે પહેલાં આપને બતાવ્યું હતું આમ પહેલાં જણાવતા હતા એ પ્રકારે કે હવે જે પ્રાથમિક જે લોકોની અસુવિધાઓ જે છે તે અસુવિધાઓનું સમાધાન કઈ રીતે લાવવામાં આવે તે દિશામાં પણ પાલિકાએ કામ કરવાની જરૂર છે દબાણ તો સો સો ટકા દૂર કરવા જ જોઈએ નડતરરૂપ હોય તો પણ લોકોનો આક્ષેપ એ પ્રકારનો પણ હોતો હોય છે કે જ્યારે અમે લોકો પાંચસો રૂપિયાથી લઈને પંદરસો બે હજાર રૂપિયા સુધીની જ્યારે પાવતી ફળવતા હોય ત્યારે પણ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો જે છે તે દબાણો જપ્ત કરવામાં આવતા હોય છે અને દબાણો જપ્ત કર્યા પછી તેઓ દ્વારા દંડ વસૂલવામાં આવે છે દંડ વસૂલીને પાલિકાની જે પાવતી હોય પાવતી પણ આપવામાં આવતી હોય છે જ્યારે તમે દબાણો હટાવવાના જ હોય દબાણો જ્યારે તમે ઉઠાવી જ જતા હોય પાવતી ભરેલ હોવા છતાં પણ તો પછી પાવતીના પૈસા ભરવાનો મતલબ શું એટલે પછી એવું કરવું પડે કે પાવતી ભરાવાની બંધ કરવી પડે જ્યારે લોકોના તમારે દબાણો હટાવવા હોય તો અગર દબાણો તમે ન હટાવવાના હોય તો અમુક જે નક્કી ધારાધોરણ જે તમારા લાગતા હોય ધારાધોરણ નક્કી કરીને જે તમે કેબિન કે કોઈ પણ કેબિન લગાવતા હોય કે ભાઈ લારે લગાવતા હોય એના જગ્યા નક્કી કરે તો કે ભાઈ આ જગ્યાએ તમારે આગળ વધવાનું નહીં જે બાઉન્ડ્રી લાઇન છે બાઉન્ડ્રી લાઇન કરી દેવી જોઈએ અને એનાથી જો આગળ કોઈ પણ દબાણ કરતા હોય તો એની કાયમ માટે જ જપ્ત કરી લેવી જોઈએ એનાથી જે લાઈન જે બાઉન્ડ્રી લાઇન જે નક્કી કરે તે બાઉન્ડ્રી લાઇનથી કોઈ પણ દબાણ કરતા હોય બાઉન્ડ્રી લાઇનથી આગળ વધે તો તેની કાયમ માટે જે લારીઓ જપ્ત કરી લેવી જોઈએ પણ આ લોકો જે લારી ધારકો છે તે લારી ધારકો પોતાના જે લારી ગલ્લાઓ જ્યારે ઊભા રાખતા હોય ત્યારે પાલિકા દ્વારા પાંચસો રૂપિયાથી લઈને પંદરસો બે હજાર રૂપિયા સુધી જ્યારે પાવતી ફાળવામાં આવતી હોય એમાંય અમુક ક્ષેત્રફળ જોવામાં આવે છે કેટલું ક્ષેત્રફળ કવર કરવામાં આવેલું છે મોટી કેબિન હોય તો તેના અલગ પૈસા હોય છે અને નાની કેબિન હોય તેના પણ અલગ પૈસા હોય છે પણ જ્યારે તમે પૈસા લો છો જ્યારે પાવતી ફાળો છો તો પછી આ દબાણો શા માટે તેઓના જે લારી ગલ્લા હોય એટલે હારી શા માટે તેઓના જપ્ત કરવામાં આવે છે આપણી સાથે સ્થાનિક સામાજિક કાર્યકર જે છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું આવી છે શું કેવું છે તે હા હવે જે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે તેને લઈ સ્થાનિક સામાજિક કાર્યકર જે છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું હનીભાઈ ભાઈ શું કહેશો આ દબાણો દૂર કરવા આવે ક્યાંથી ક્યાં દબાણ દૂર કરી રહ્યા છે હું અમે કશું બહુ ખાસ બોલવા નથી માગતો કે આ કોર્પોરેશનની જે વર્ષોથી આ જે પ્રક્રિયા વર્ષોથી ચાલતી આવતી હતી એની અંદર આજે બી કોર્પોરેશન એક અકોટાને લીધું છે અને આપ જાણો જ છો કે કેટલા કેટલા દસ દિવસથી કોર્પોરેશન પોલીસ ખાતાનો સાથ સહકારથી દબાણો તોડી રહેલી છે અને એ દબાણો તોડે એ તો ઠીક છે કોર્પોરેશનની કૃઢિની પ્રક્રિયા કહેવાય પણ અસલ મેં એક તરફી થઈ રહ્યું એવું તો ચોક્કસ લાગે જ છે કારણ કે બરોડા શહેરની અંદર ઘણા બધા એવા દબાણો છે મેન રોડ પર છે અને માર્જિનની જગ્યામાં ઘણા બધા માર્જિનની જગ્યામાં શેડ છે લોકોના ઘણું બધું છે હવે ખેડું ગુલાબ એશ તો ઘણું બધું લાંબુ થઈ જશે એટલે ચોખ્ખાલી એટલું કહીશ કે ભાઈ અકોટામાં આ જે પ્રકારની કામગીરી થઈ અને મેઇન રોડ પર કંઈક સાફ સફાઈ થાય કે મેન રોડ પરથી કંઈક કોર્પોરેશન વસ્તુઓ લે ફૂટપાથ પરથી એ સમજમાં આવે પણ આજે ગામની અંદર આવી જાય ગામની અંદરથી આ બધું તોડફોડ કરે ઉઠાવે ને કે જે આ દબાણો કોર્પોરેશનની જગ્યા જ કહેવાય હું એ બી નથી કહેતો કે કોર્પોરેશનની જગ્યા નથી આ દબાણો નહોતા પણ આ દબાણો બધા એવા હતા કે જે કોઈને નડતરરૂપ ન હતા કોઈને ડિસ્ટર્બ કરેવાના હતા આ બધા ગામઠામના લોકો હતા અને ગામઠામની અંદર એને લોકો ધંધો કરી ખાતા પોતપોતાનો એટલે બધા લોકોની રોજીરોટી છીનવાઈ એ ખરેખર તો ખોટું જ છે કે આ તો પેલું કહે ને કે કોર્પોરેશને બોટી આપીને બકરો લઈ ગયા કે પાંચ પાંચ હજાર રૂપિયા કોર્પોરેશને પાણીની અંદર લોકોને આપ્યા એ સારું કામ કર્યું પણ આ એની સામે તમે નુકસાન જોઈ રહેલા છો કે આ તો એમને બેઠું એક સર્વે મળી ગયું કે કઈ કઈ દુકાનો શેડ છે લારી ગલ્લા છે કંઈ ક્યાં કેટલું છે કોર્પોરેશન પાસે લિસ્ટ આવી ગયું ને લિસ્ટના આધારે કોર્પોરેશન કાર્યવાહી કરવા માંડી અને ઘણા બધા લોકોનો તમે જોઈ રહેલા છો કે કોઈનું પાંચ હજારનું નુકસાન છે કોઈનું પચાસ હજારનું નુકસાન છે કોઈનું લાખ રૂપિયાનું નુકસાન છે કોઈનું બે લાખનું નુકસાન છે એ નુકસાન ભરપાઈ થાય એની કોઈ એ લાગતી જ નથી કોઈ સામાજિક કાર્યકર છો અત્યાર સુધી જ્યાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે ત્યાંથી કોઈ વિરોધ પક્ષનો કોઈ નેતા જ દેખાતો નથી ના કોઈ વિરોધ પક્ષના નેતા બી નથી આવતા અને હું ખેર હું રાજકારણમાં છૂબી નહીં અને હું રાજકારણમાં પડવા બી નથી માગતો કારણ કે ખરેખર તો વિરોધ પક્ષના નેતાઓ કે ગમે તે જે પણ લોકો સત્તા પક્ષમાં છે કે સત્તા પક્ષમાં રહેનારા લોકોએ ભી ખરેખર ગરીબોની રોજીરોટીનો ખ્યાલ રાખવાનો હોય અને જે લોકો વિરોધ પક્ષમાં છે વિરોધ પક્ષના લોકોએ ભી જે પણ વિરોધ પક્ષમાં છે કે જે વિરોધ પક્ષમાં હોય જે હંમેશા સ કે કેરન કે આ સત્તા પક્ષમાં આવે જ છે તે વિરોધ પક્ષમાં બેસેલા લોકો ભી ખરેખર ગરીબોનું કે જે ભી લોકોને નુકસાન થાય એમના માટે કઈક ને કઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડે તોડવાની ના નથી ઉઠાવવાની ના નથી રોડ રસ્તા સાફ કરવાની ના નથી આ બધું ચાલે કરવું જોઈએ એ જરૂરી છે સમયની માંગ છે શહેરને સુંદર રાખવા માટે બધું કરવું પડે ના નહીં પણ એના માટે તમારે ગરીબોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે જેનાથી એમની રોજીરોટી ચાલે એમના નાના નાના બાળકો છે આજે તમે જોઈ રહ્યા છો તમે મીડિયાના માધ્યમથી હું કહું છું કે નાના નાના બાળકો રડે છે બિચારી ઓરતો રડે છે લોકો પરેશાન છે લોકોને તકલીફ છે છતાં પણ આવી કાર્યવાહી થાય એ ખરેખર કંઈક સમજમાં નથી કરીને કોંગ્રેસ જે મુસ્લિમ સમાજ છે તેની માંગ છે અને મુસ્લિમ સમાજનો એવો આક્ષેપ છે કે કોંગ્રેસ તો ખાલી વોટ લેવા છે આમ પાર્ટીના નેતાઓ પણ નથી દેખાય સામાજિક કાર્યકર્તા તરીકે આપ શું કહેશે કોઈ પણ પક્ષના નેતા ખેર આની અંદર પડતા જ નથી એ લોકો હંમેશા પોતાની સેફ સાઈડ રાખે છે બરાબર એમની વોટ બેંક ના બગડવી જોઈએ એ લોકો પોતાની સેફ સાઈડ રાખીને કામ કરે છે અહીંયા આગળ તમે જોવો છો કે એમની સેફ સાઈડ રાખીને જ એ લોકો કે છે કે બિલકુલ ડિસ્ટન્ટ રાખે અંતર રાખે વોટ લેવાનો હોય ત્યારે લોકોને કોઈ અંતર નથી મળતું ત્યારે એ લોકો ઘરમાં બેહીને ખાઈ બી લે છે ચા બી પી લે છે નાસ્તા કરી લે છે અને તમારી જોડે ખભેથી ખભા અમે સાથે છે પછી આ તમે જુઓ છો કે જ્યારે ખરેખર જ્યારે એમની જરૂર હોય છે ત્યારે કોઈ નેતા નથી દેખાતો શું કે હું અહીંનો પોપર અહીંનો જ છું અકોટા ગામનો જ અહીં મોહમ્મદ પટેલ મારું નામ છે લુલા શેઠનો નાનો ભાઈ છું ને મેં કોંગ્રેસ બી જોઈ આ ભાજપ બી અમે જોઈ રહેલા છે ને આ બધું જે છે આને કોર્પોરેશને પોતે વિચાર કરવો જોઈએ કે અમુક અમુક એરિયાની અંદર સરકારી જગ્યા પડી છે ત્યાં આગળ રાત્રિ બજાર જેવું બનાવીને આપે એમને જે જે જેની દુકાનો તોડી છે જે જેવું બધું થયું છે નુકસાન થયું છે તો એમને રોજી રોજગાર માટે કોર્પોરેશન જેવી રીતે ત્યાં રાત્રિ બજાર બનાવ્યું છે અમુક બધા એરિયાઓની અંદર તાંજલ જા છે આ છે જે સરકારી જગ્યા છે ત્યાં આગળ રાત્રિ બજાર બનાવીને આપો તાકી એમનું તો ઘર ચાલે બોધી સાહેબ બધાનો વિકાસ તમે વિકાસ નથી કરતા નુકસાન કરો છો આપ એવું માનો છો કે એક બાજુ પૂર પૈસા પણ મારા ઘરમાં પૂર આવ્યું તો મારા પંખા સુધી પાણી હતું તો મને પણ એક રૂપિયો પણ આપ્યો નથી ના લારી પાંચ રૂપિયા આપ્યા છે

લોકચર્ચાએ જોર પકડ્યું છે સામાજિક કાર્યકર જે છે સામાજિક કાર્યકરનું કેવું છે કે જ્યારે વિરોધ પક્ષના નેતાઓ જયારે કોઈ પણ જગ્યાએ મતની જરૂર મુસ્લિમ સમાજની અંદર રોષની છે જ્યારે વોટની જરૂર હોય જ્યારે વોટ જોઈતા હોય ત્યારે પોતાની ગલી કુચીઓમાં જતા હોય છે પણ જ્યારે આ પ્રકાર દબાણ ટીમો ત્રાટકતી હોય ત્યારે વિરોધ પક્ષના નેતાઓ ક્યાં છે વિરોધ પક્ષના નેતાઓ ક્યાં સુઈ રહ્યા છે લોકો વિરોધ પક્ષના નેતાઓને શોધી રહ્યા છે એટલે જ્યારે સામેથી મત માંગવા માટે પોતાના અલગ અલગ વિસ્તારમાં તેઓના વોર્ડ વિસ્તારમાં નેતાઓ જતા હોય છે પણ હવે એ નેતાઓ ક્યાં છે સ્થાનિક સામાજિક કાર્યકરો એક નાનો ખાડો પડ્યો હોય ત્યારે મીડિયાના સહકારથી મીડિયાના સહકારથી તેઓ એમ ઇસ્યુને ઉઠાવતા હોય છે તે સામાજિક કાર્યકરો ક્યાં છે તે પણ લોકચર્ચાએ જોર પકડ્યું છે હવે આ વડોદરા શહેરના અકોટા ગામ વિસ્તારના જે દબાણ છે તે અકોટા ગામ વિસ્તારના દબાણ પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે શેડ હોય કે પછી લારી ગલ્લા હોય કે કોઈ પણ પ્રકારના જે કાઉન્ટર હોય તે તમામે તમામ પ્રકારના આ જે દબાણ છે તે દબાણો હાલ પાલિકાની દબાણ સખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે જ્યારે લોકો જ્યારે વિરોધ કરી રહ્યા હોય ત્યારે પોલીસની આપણે चाचा થી વાત કરવાનો પ્રયત્ન કરી કે चाचा ની સુર જુવા છે આપ જોઈ શકો છો કે ધક્કાવાળી પોલીસ કરી છે કાકા શું શું તમારી રજૂઆ છે શું હતું હોય છું ભાઈ ગણપતિ મંદિર પાસે બધી લાડી છે અને આ અમારા ગામમાં શું છે ગણપતિ મંદિર પાસે લાડી ભાઈ ઓન્લી મુસ્લિમ માટે કાયદા છે માટે કાયદા ભાઈ બધા બધા રોજી રોજગારથી ધંધા બંધ થઈ ગયા છે ભાઈ બરાબર છે તો આવું ના વન સાઈડ ના ચાલો ચાલો તો હક્કુ ના ચાલો માલિક ને મો બતાડવાનું છે આ મને ધક્કા માર્યા છે મને આ શું ભાઈ છે ભાઈ બધા કાયદા બધા માટે કાયદા રાખો એક માટે કાયદા કેમ રાખો ભાઈ ઓનલી મુસ્લિમ માટે કાયદા છે કેમ આ બધું સ્ટેશન પર જુઓ મંગળ બજાર જુઓ બધું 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 નથી વટિલ મેં બધું જોવા કરવા નીકળું છું રાતે હું બધું કરવા નીકળું છું ઓનલી મુસ્લિમ માટે કાયદા હરેક માટે કાયદા રાખો ભગવાનવાનું છીએ ભગવાન મોં બતાવવાનું છું આ બધું રોન ચાલી રહ્યું છે વન સાઈડ ના ચાલો ચાલો બધું હક્કુલા ચાલો રોંગ બધું ચાલી રહ્યું છે ખોટું ચાલી રહ્યું છે ન્યુટ્રલ કામગીરી કરવી જોઈએ અલગ અલગ વિસ્તારોમાં વિવિધ વિસ્તારોમાં પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો તો દૂર કરવામાં આવી રહ્યા છે એટલે ન્યુટ્રલ કામગીરી તો થઈ રહી છે પણ કાકાનો આક્ષેપ છે કે વિવિધ વિસ્તારોમાં જે દબાણો છે બધી બાજુના દબાણો દૂર કરવા જોઈએ એટલે સ્ટેપ બાય સ્ટેપ પાલિકાની ટીમ છે ને તે દબાણો દૂર કરી જ રહી છે પણ હવે એમનું એવું કહ્યું છે કે અમારા વિસ્તારમાં દબાણો દૂર કરવા પહોંચી છે એટલે અલગ અલગ વિસ્તારોમાં અમારા વિસ્તારથી અળીને જે વિસ્તારો છે તે વિસ્તારોના પણ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવે તેવી જે માંગ છે તેવી માંગ કરવામાં આવી છે તેઓ સ્વચ્છિક ઉતારવા જઈ રહ્યા હતા ત્યારે પોલીસ ગીરીથી પોલીસ દ્વારા ધક્કા મારીને તેઓને દૂર કરવામાં આવ્યા અને હવે જે પાલિકાની ટીમ જે છે તે પાલિકાની ટીમ દ્વારા હાલ આજે દબાણો છે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ ટુ ડે ન્યૂઝ વડોદરા